હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, એમાં કોઈ શંકાને સ્થાન જ નથી એ વાતમાં કે કેલ્શિયમ એ આપણા શરીરનું ખૂબ જ વધારે મહત્વનું અને અગત્યનું ઘટક છે. અને આપણે લોકો જાણીએ છીએ એ પ્રમાણે જ કે આખા સમગ્ર શરીરનો આધાર આપણા હાડપિંજર પર રહેલો છે અને આપણા હાડકાઓ અને દાંતમાં જો કોઈ મુખ્ય ઘટક તરીકે રહેલું હોય તો એ છે કેલ્શિયમ. અને આ કેલ્શિયમની ઉણપ જ્યારે આપણા શરીરની અંદર થવા લાગે છે ત્યારે જુદા જુદા પ્રકારની સમસ્યાઓ જેમ કે આર્થરાઇટિસ છે, સાંધાઓમાંથી કટકટનો અવાજ આવવો છે કે અન્ય ઘણી બધી આવી સમસ્યાઓ છે તે આપણે અનુભવીએ છીએ અનુભવીએ છીએ. આવી સમસ્યાઓ આપણા શરીરની અંદર ઉદ્ભવે છે. હવે મિત્રો, આજના આ વિડીયોમાં હું તમને લોકોને એવા ઉપાય જણાવવાનો છું કે જેના દ્વારા કેલ્શિયમની આ પ્રકારની ખામીને આપણે ખૂબ જ સરળતાથી નિવારી શકીએ છીએ. તેની સાથે સાથે આજના વિડીયોમાં હું તમને લોકોને એ વાતની પણ સમજૂતી આપવાનો છું કે શા માટે આ પ્રકારની કેલ્શિયમની ઉણપ છે તે આપણા શરીરમાં ઉદ્ભવે છે. તો ચાલો બીજી વાતો ન કરતા સીધો જ શરૂ કરી દઈએ આજનો વીડિયો. મિત્રો, એમાં કોઈ શંકાને સ્થાન નથી કે દૂધ છે તેનું નિયમિત રીતે સેવન કરવામાં આવે તો કેલ્શિયમની ઉણપ છે તેને દૂર કરી શકાય છે. પરંતુ ઘણા લોકો એવા હોય છે કે જેમને દૂધની એલર્જી હોય છે. ઘણીવાર એવું બને છે કે દૂધનું યોગ્ય રીતે આપણા શરીરમાં પાચન નથી થતું. ઘણીવાર ઘણા લોકોને એવું હોય છે કે દૂધ પીવે છે પછી તેમને ગેસ છે, એસિડિટી છે એવી સમસ્યાઓનો અનુભવ થાય છે, તો એનો મતલબ તેના શરીરમાં યોગ્ય રીતે દૂધનું પાચન નથી થઈ રહ્યું. વળી ઘણીવાર તો એવું પણ બની શકે છે કે આજકાલ તો દૂધની ક્વોલિટી છે, તેની ગુણવત્તા છે તેના પણ ઘણીવાર પર પણ આપણને શંકા છે તે ઉદ્ભવી શકે છે. તો આવા દૂધની સરખામણીમાં અને આવા દૂધ કરતાં ઘણું ઘણું વધારે માત્રામાં એવા ઘણા બધા સોર્સ છે કે જેમાં કેલ્શિયમ રહેલું છે. તો કઈ છે વસ્તુઓ અને તેનું કઈ રીતે સેવન કરવું પહેલાં એ જણાવી દઉં. મિત્રો, એક નાનકડા ઉદાહરણથી તમને લોકોને જણાવું તો સૌથી પહેલાં તો આપણે લોકો વાત કરીએ ચૂનાની. જી હા મિત્રો, ચૂનો કે જેને અંગ્રેજીમાં કાલ્ક્સ તરીકે લેટિન ભાષામાં ઓળખવામાં આવ્યું છે અને કાલ્ક્સનો બીજો મતલબ જ ચૂનો એવો થાય છે. હવે આયુર્વેદની સંહિતાઓ છે તેમાં પણ ચૂના વિશેનો ઉલ્લેખ છે. હવે કયો ચૂનો ખાવાનો છે એ તમને જણાવી દઉં તો જે એડી એડિબલ લાઇમસ્ટોન છે તેનું સેવન અહીં આપણે લોકોએ કરવાનું છે. ઘણીવાર મકાન બનાવવા માટે જે ચૂનો વપરાય છે તે નથી ખાવાનો. હવે એડિબલ લાઇમસ્ટોન છે તે કોઈ પણ પાન મસાલાની દુકાન છે તે જગ્યાએ આપણને ખૂબ જ સરળતાથી મળી રહેશે. હવે આયુર્વેદમાં જણાવ્યા પ્રમાણે ચૂનો છે તેને ઘઉંના દાણા જેટલો, જી હા મિત્રો, રોજે રોજ માત્ર ઘઉંના દાણા જેટલો આપણે લેવાનો છે અને આ ચૂનાને આપણે એક દહીંની વાટકી લઈ અને તેની અંદર ઉમેરી દેવાનો છે. બરાબર રીતે મિક્સ કરી અને આ દહીંનું સેવન કરી લેશો તો એ ચૂનો તમારા હાડકાની કે તમારા શરીરમાં ઉત્પન્ન થયેલી કેલ્શિયમની ગમે તેવી ઉણપ હશે તેને આગલા વીસથી પચીસ દિવસમાં સંપૂર્ણપણે દૂર કરી દેશે. શા માટે? કારણ કે આપણે ચૂનાને દહીંમાં ઉમેર્યો છે. હવે દહીં પોતે પણ કેલ્શિયમનો સારો સોર્સ છે, ચૂનો તો પોતે જ કેલ્શિયમ છે, તેની સાથે સાથે ચૂનાના પાચન માટે યોગ્ય ફેટ્સ છે તે જરૂરી હોય છે કે જે તેને દહીંમાં મળી રહેશે. આ ઉપરાંત મિત્રો, તમને વાત કરવા જાઉં તો તમારા ઘરમાં બનતી દાળ છે, શાક છે, આમાં પણ આ ઘઉં જેટલા ચૂનાને તમે ઉમેરી શકો છો અને તેનું સેવન કરવામાં આવે તો તે પણ કોઈને કોઈ રીતે તમારા શરીરમાં જશે અને આગલા વીસથી પચીસ દિવસ સુધી રોજે રોજ દિવસમાં એકવાર આ રીતે ચૂનાનું સેવન કરવામાં આવે તો તે સંપૂર્ણપણે તમારા શરીરમાંથી કેલ્શિયમની ઉણપને દૂર કરી દેશે. ત્યારબાદ વાત કરવા જાઉં મિત્રો તો તમારા શરીરની અંદર બીજી એવી વસ્તુ છે જેનું સેવન કરવામાં આવે તો કેલ્શિયમની ઉણપને ખૂબ જ સરળતાથી દૂર કરી શકાય છે અને વિડીયોના ટાઇટલમાં વાંચ્યું છે એ પ્રમાણે આ વસ્તુ તો કદાચ શિયાળાનું વરદાન પણ કહી શકાય. જી હા મિત્રો, તમે સો ગ્રામ દૂધ જ્યારે લો છો તો ત્યારે એની અંદર એકસો ને પચીસ મિલીગ્રામ જેટલું કેલ્શિયમ મળી આવે છે, જ્યારે તેની સામે સો ગ્રામ સફેદ અથવા કાળા તલ, જી હા મિત્રો, સફેદ અથવા કાળા તલને સો ગ્રામ લઈ લેવામાં આવે તો તેમાં લગભગ લગભગ નવસો પિચોતેર મિલીગ્રામ જેટલું કેલ્શિયમ મળી આવે છે કે જે લગભગ લગભગ દૂધ કરતાં આઠથી નવ ગણું વધારે માનવામાં આવે છે. અને એટલા માટે જ આ તલનું સેવન કરવામાં આવે તો તે ગમે તેવી કેલ્શિયમની ઉણપ હશે તેને ખૂબ જ સરળતાથી દૂર કરી દેશે. અને માત્ર તલનું સેવન નથી કરવાનું મિત્રો, આ માટે તમારે તલની સાથે સાથે ગોળનું સેવન કરવાનું છે. અને આ બંને મિશ્રણ એવા છે કે જેને આયુર્વેદમાં તો સર્વશ્રેષ્ઠ માનવામાં આવ્યા છે આપણા શરીરમાં કેલ્શિયમની ઉણપને નિવારવા માટે, કારણ કે તલ પોતે કેલ્શિયમનો સારો સોર્સ છે, તેની સાથે લેવામાં આવે ગોળ તો ગોળમાં પણ સારી એવી માત્રામાં કેલ્શિયમ તો છે જ, પણ તેની સાથે સાથે મેગ્નેશિયમ, ફોસ્ફરસ અને અન્ય જરૂરી પોષક તત્વો પણ સારી એવી માત્રામાં રહેલા છે કે જે આપણા હાડકાઓ અને દાંતના બંધારણ માટે ખૂબ જ વધારે જરૂરી છે. હવે શિયાળાના સમયમાં તમારે લોકોએ આ બંને વસ્તુઓને મિશ્ર કરી અને સેવન કરવું જોઈએ. એટલે કે હું વાત કરી રહ્યા છું કરી રહ્યો છું અહીંયા તલની લાડુડી કે પછી તલની ચીકીની. જી હા મિત્રો, બનાવવી પણ ખૂબ જ સહેલી છે, દસ જ મિનિટમાં બની જશે. આ માટે તમારે લોકોએ સફેદ અથવા કાળા તલ લઈ લેવાના છે. પહેલાં તેમને સૂકે સૂકા થોડા થોડા શેકી લેવાના છે કે જેથી તેમાંનો વધારાનો ભેજ છે તે ખૂબ જ સરળતાથી દૂર થઈ જાય. આ ઉપરાંત મિત્રો વાત કરવા જાઉં તો ત્યારબાદ હવે બીજી એક કડાઈમાં થોડું શુદ્ધ ગાયનું દેશી ઘી લેવાનું છે. તે ઓગળી જાય એટલે તેનાથી વધારે માત્રામાં અથવા જરૂરી માત્રામાં જેટલો લાગે તેટલો શુદ્ધ ગોળ લઈ લેવાનો છે. મિત્રો યાદ રહે, ગોળની જેમ લાલાશ વધારે તેમ તે ગોળ વધારે ચોખ્ખો હોવાનું પ્રમાણ આપે છે. આ ગોળને તેમાં ઉમેરી દેવાનો છે અને ત્યારબાદ તે થોડો ઓગળી જાય એટલે તેમાં શેકેલા તલને ઉમેરી અને સરસ મજાની આપણે લોકોએ ગોળ ગોળ લાડુડી બનાવવાની બનાવી લેવાની છે અથવા તેની ચીકી પણ તમે લોકો બનાવી શકો છો. રોજે રોજ આ એક નાનકડી લાડુડીનું મિત્રો તમે લોકો સેવન કરી લેશો ને તો પણ માત્ર શિયાળાના બે મહિના રોજે રોજ એક એક લાડુડી કોઈ પણ સમયે ખાવાની છે. તમારી કેલ્શિયમની તમારા શરીરમાં ગમે તેવી ઉણપ હશે ને તેને ખૂબ જ સરળતાથી આ વસ્તુ છે તે દૂર કરી દેશે. આ ઉપરાંત મિત્રો વાત કરવા જાઉં તો તમામ પ્રકારની જે દાળ છે તેને પણ તમે લોકો ખૂબ જ સરળતાથી ખાઈ શકો છો. તમામ પ્રકારની દાળનું સેવન કરી શકો છો, તેમાં પણ સારી એવી માત્રામાં કેલ્શિયમ રહેલું હોય છે. આ ઉપરાંત મિત્રો વાત કરવા જાઉં તમને તો તમે લોકો જ્યારે પણ કોઈ પણ પ્રકારની દાળ છે, કઠોળ છે તેનું સેવન કરો છો તો એક વસ્તુનું હંમેશા મિત્રો ધ્યાન રાખજો કે તમે દાળ કે કઠોળને જ્યારે ખાઓ છો ત્યારે એ દાળ કે કઠોળને ખાવાની છે, બાફવાની છે તેના છ કલાક પહેલાં પલાળી દેવી એ આપણા માટે ખૂબ જ વધારે જરૂરી બની જાય છે કે જેથી કરીને તેના તમામ પોષક તત્વોનો લાભ આપણે લોકો મેળવી શકીએ. આ ઉપરાંત મિત્રો વાત કરવા જાઉં આગળ તો હવે તમારે લોકોએ અન્ય એવી વસ્તુઓ છે જેનું પણ સેવન કરવું જોઈએ. જેમ કે મિત્રો તમને જણાવી દઉં તો સો ગ્રામ ઘઉંની અંદર લગભગ લગભગ ચોત્રીસ મિલીગ્રામ જેટલું કેલ્શિયમ હોય છે. જ્યારે સો ગ્રામ ચોખા લેશો તો તેમાં માત્ર દસ ગ્રામ જેટલું કેલ્શિયમ હોય છે. પણ તેની સામે તમે લોકો સો ગ્રામ જેટલો રાગીનો લોટ લઈ લો છો તો તેમાં લગભગ લગભગ ત્રણસો વીસ મિલીગ્રામ કરતાં પણ વધારે માત્રામાં કેલ્શિયમ મળી આવે છે. હવે કે આ રાગીની રોટલી પણ તમે બનાવી શકો છો. ઘણીવાર એવો પ્રશ્ન થાય કે રાગીની રોટલી બનાવવામાં આવે છે ત્યારે એકદમ કડક બને છે. તો મિત્રો એકદમ ઉકળતું પાણી હોય તેમાં રાગીનો લોટ ઉમેરી અને પછી તેનો લોટ બાંધવામાં આવે અને એની રોટલી બનાવવામાં આવે તો તે એકદમ સોફ્ટ, કદાચ એવું કહી શકાય કે ઘઉંની રોટલી કરતાં પણ વધારે પોચી અને સરસ મુલાયમ રોટલી બનશે. અને આનું તમે અઠવાડિયામાં બે ત્રણ દિવસે સેવન ચાલુ કરી દેશો ને તો તમારી કેલ્શિયમની ગમે તેવી ખામી હશે તેને સંપૂર્ણપણે નિવારી શકાય છે. આ ઉપરાંત મિત્રો વાત કરવા જાઉં તો કોઈ પણ પ્રકારના તમે ડ્રાયફ્રૂટ્સ ખાઓ છો તેમાં બદામ છે, અખરોટ છે, અંજીર છે, કિસમિસ છે કે અન્ય કોઈ પણ ડ્રાયફ્રૂટ ખાઓ છો ત્યારે હંમેશા મિત્રો એ વસ્તુ યાદ રાખવી કે ડ્રાયફ્રૂટ્સને પહેલાં પલાળી દેવા જોઈએ. તમે બદામ છે, અખરોટ છે તેને ખાવાનો આગ્રહ રાખો છો તો રાત્રિના સમયે પાણીમાં પલાળી દો, વહેલી સવારે ઉઠા ઉઠી અને બદામ પરની છાલ ઉતારી દેવાની છે અને પછી ત્યારબાદ આ ડ્રાયફ્રૂટ્સને એકદમ ચાવી ચાવીને જાણે મોઢામાં જેની ચટણી બની ગઈ હોય એટલા ચાવી અને ત્યાર પછી ખાશો તો તેના તમામ પ્રકારના પોષક તત્વોનો લાભ મેળવી શકશો અને તેમાંથી પણ સારી એવી માત્રામાં તમે કેલ્શિયમ છે તેને મેળવી શકો છો. સાથે સાથે મિત્રો વાત કરવા જાઉં તો એક અગત્યનું એલિમેન્ટ કે જેને આપણે લોકો ઘણીવાર ઉપવાસના સમયે જ ખાવાનો આગ્રહ રાખીએ છીએ અને એનું નામ છે રાજગરો. જી હા મિત્રો, રાજગરો પણ એક કેલ્શિયમનો સારો એવો ભંડાર માનવામાં આવ્યો છે અને તેનું પણ જો સેવન કરવામાં આવે અઠવાડિયામાં બે ત્રણ વાર તો પણ કેલ્શિયમની ઉણપ છે તેને ખૂબ જ સરળતાથી આપણે દૂર કરી શકીએ છીએ. આજકાલ આપણે જાડા અનાજ તરીકે જેને ઓળખીએ છીએ તેવા તમામ પ્રકારના મિલેટ્સ છે કે જેમાં બાજરો છે, મકાઈ છે, જુવાર છે, આ તમામ એવા અનાજ છે કે જેમાં કેલ્શિયમ ભરપૂર માત્રામાં રહેલું છે અને તેનું સેવન આપણે લોકોએ કરવું જ જોઈએ કેલ્શિયમની ખામીને નિવારવા માટે.
સાથે સાથે મિત્રો, તમને જણાવી દઉં તો કેલ્શિયમની ખામી શા માટે આપણા શરીરમાં ઉદ્ભવે છે? તો મિત્રો, તમે રોજે રોજના જીવનમાં જ્યારે વધારે પડતું કોલ્ડ ડ્રિંક્સનું સેવન કરો છો, ઠંડા પીણા પીવો છો અથવા તો રેગ્યુલરલી તમે વધારે પડતી ચા પીવો છો, વધારે ખાંડનું સેવન કરો છો, તો તે તમારા શરીરમાંથી કેલ્શિયમની ઉણપ છે તેને સર્જવા માટેનું મુખ્ય જવાબદાર કારણ બની શકે છે. આ ઉપરાંત વધારે પડતી ખાટી વસ્તુઓ છે, વધારે પડતું પાણીપુરીનું પાણી છે, તેવી વસ્તુઓનું સેવન, જંક ફૂડનું વધારે માત્રામાં સેવન કરવાથી પણ આપણા શરીરમાં કેલ્શિયમની ઉણપ છે તે ખૂબ જ સરળતાથી સર્જાઈ શકે છે અને ત્યારબાદ તેને નિવારવી આપણા માટે થોડી કઠિન બની શકે છે. માટે હંમેશા ઘરનો ખોરાક ખાઓ, ઘરના ખોરાકની શક્તિને ઓળખો અને તેનું જ સેવન કરવાનો આગ્રહ રાખો. અને આ શિયાળામાં તો તમારે લોકોએ ચોક્કસથી તલને અને ગોળમાંથી બનેલી ચીકી કે તેના લાડુનું સેવન કરવું જ જોઈએ. તેનાથી ખૂબ જ સરળતાથી તમે લોકો કેલ્શિયમની ખામીને દૂર કરી શકશો. તો મિત્રો, આ તો હતો અમારો આજનો વીડિયો. આશા રાખું છું આપને અમારો વીડિયો ગમ્યો હશે. જો તમને વિડીયોમાંથી કંઈક નવું જાણવા મળ્યું હોય તો આપજો એક નાનકડું લાઇક અને ચેનલને કરી લેજો સબસ્ક્રાઇબ આવા અન્ય વીડિયો મેળવવા માટે. ઉપરાંત આપને પણ કોઈ હેલ્થ કે બ્યુટી સંબંધિત સમસ્યા હોય તો એ પણ જણાવજો, અમે તેને અનુરૂપ પણ નવા વીડિયો લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.